સુરેન્દ્રનગર નો મેળો હો ભાઈ, કાંઈ ન ઘટે. ફાઇનલી મિત્રો, મેળાની અંદર આપણને સબસ્ક્રાઇબર ભેગા થઈ ગયા છે. શું કે ભાઈ? તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? I hope તમે બધા મજામાં દીશો ને બધાને જય માતાજી. તો મિત્રો, આજે છે શીતળા સાતમ અને શીતળા સાતમની બધાને હાર્દિક શુભકામના. અને મિત્રો, આજે અમારે જવાનું છે સુરેન્દ્રનગર, કેમ કે સુરેન્દ્રનગર મેળો ભરાણો છે. જો બ્લેક રાણીને કાઢી લીધી છે બહાર અને કાજલ અને પ્રિન્સ થાય છે તૈયાર. તો ચાલો મિત્રો, પછી મળી. તો ફાઇનલી મિત્રો, જો ગામથી નીકળી ગયા છે ને જો અમારા પ્રિન્સભાઈ અને કાજલભાઈ જો તૈયાર થઈ ગયા છે અને હવે નીકળી ગયા છે અને આપણે જવાનું છે મેળાની અંદર. જો મિત્રો, ફાઇનલી મિત્રો પોગી ગયા છે સુરેન્દ્રનગર અને આપણી ગાડીને કરી દીધી છે સામે પાર્કિંગ. જો મિત્રો, અને મિત્રો હવે જવાનું છે મેળામાં. શું કે કાલીભાઈ, Meda ni mojj કરવાની છે મિત્રો મેળાની અંદર. જો પ્રિન્સના મમ્મી ને પ્રિન્સ, જો પ્રિન્સભાઈને જો રમકડા લેવાનું મન થાય. જો આવો છે સુરેન્દ્રનગર નો મેળો, તમે જોઈ શકો છો. ફાઇનલી મિત્રો, જો મેળાની મોજ છે. અમાર પ્રિન્સભાઈને રમકડા લેવા. સુરેન્દ્રનગર નો મેળો હો ભાઈ, કાંઈ ન ઘટે. ફાઇનલી મિત્રો, મેળાની અંદર આપણને સબસ્ક્રાઇબર ભેગા થઈ ગયા છે. શું કે ભાઈ, મેળો કેવો છે? પણ પબ્લિક ઓછી છે ને, આપણે Tarnetar ના મેળા જેવી પબ્લિક થાય. મિત્રો ચકરી જોઈ લ્યો. ફાઇનલી અમારા અતુલભાઈ ભેગા થઈ ગયા છે મેળામાં. શું કે અતુલભાઈ, મેળો કેવો છે? માણસો નથી ને પણ આપણા Tarnetar જેવું માણા થાય.
સવારે એને રાજકોટના મેળામાં જવાનું, આયા ન જામી મને.
તો ફાઇનલી મિત્રો, જો અત્યારે માણસો નથી, અત્યારે તો બપોરના 2 વાગ્યા છે. હવે સાંજે જોયું કેવું પબ્લિક છે. મિત્રો જો અમારા પ્રિન્સુભાઈને ભૂખ લાગી ગઈ છે, તરબૂચ ખાય છે. જો તો ફાઇનલી મિત્રો મેળામાંથી વીઆયા છીએ અને જો સ્માર્ટ બજાર મોલ છે. અને મિત્રો હવે જવાનું છે ઘરે. તો ફાઇનલી મિત્રો મેળો હવે કરી લીધો છે. કેવી મજા આવી સાચું કહીજે?
બહુ જ મજા આવી, પણ તડકો બહુ લાગ્યો.
તડકો બહુ લાગ્યો અને મિત્રો Tarnetar ના મેળા જેવી મજા ના આવી, કેમ કે નાની જગ્યામાં મેળો હતો ને Tarnetar નો મેળો તો ભાઈ વાત જ ન થાય, વિશ્વ પ્રખ્યાત મેળો છે. તો ચાલો મિત્રો હવે જવાનું છે ઘરે. તો બાબા એટલે બ્લેક રાણી પાસે આવી ગયા છીએ અને આ આપણી બ્લેક રાણી અને આ આપણી બે આપણી બ્લેક રાણી છે. તો ચાલો મિત્રો હવે જવાનું છે ઘરે. અને મિત્રો બ્લેક રાણીને થોડુંક તાપ લાગી ગયો છે અને અમારા પિંચુભાઈ જો.